નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First, હું છું અમિતા. લોકસભાની ચૂંટણી એટલે Gujarat First અને Gujarat First એટલે ચૂંટણી પડે પડની અપડેટ. મોટા સમાચાર લોકસભાની આ ચૂંટણીને લઈને આવી રહ્યા છે. ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે. સીધા જઈએ ન્યૂઝરૂમમાં અને ઓવર ટુ દીક્ષિત.
બિલકુલ, લોકસભાની ચૂંટણીને લઈને એક બાદ એક મોટા સમાચાર. ગઈકાલે ભારતીય જનતા પાર્ટીની બીજી યાદી જાહેર થઈ ગઈ, પરંતુ ચાર બેઠકો પર હજુ પણ અસમંજસતા યથાવત છે. છવ્વીસ પૈકી બાવીસ બેઠકો પર ભારતીય જનતા પાર્ટીએ આ ઉમેદવારો જાહેર કરી દીધા. સાત બેઠક પર ગઈકાલે પણ બીજી યાદીમાં નામ જાહેર થઈ ગયા, પરંતુ ચાર બેઠક પર ઉમેદવાર કોણ? સૌરાષ્ટ્રની ત્રણ બેઠક અમરેલી, જુનાગઢ, સુરેન્દ્રનગર અને ઉત્તર ગુજરાતના પ્રવેશ દ્વારની બેઠક મહેસાણા. આ ચાર બેઠક ઉપર મહત્વની વાત, અમરેલી અને મહેસાણા બંને રાજનીતિના એક એપિસેન્ટર માટેની એક બેઠક છે તે માનવામાં આવે છે કે આ બંને બેઠક પોલિટિકલ લોકો માટે ખૂબ મહત્વની છે, પરંતુ ચારેય બેઠક પર જાતિગત સમીકરણો પર ચર્ચા છે તે થઈ રહી છે. જાતિગત સમીકરણ કેવા છે, કેને ટિકિટ આપવી, કેને ના આપવી, રિપીટ કરવા ન કરવા, કારણ કે ચારેય બેઠક પર ભાજપના સાંસદો છે. વિજય, જાતિગત સમીકરણ પર જબરજસ્ત ચર્ચા. ચાર બેઠક અને બે બેઠક મહત્વની એટલે કે અમરેલી, આ પણ રાજકારણની લેબોરેટરી માનવામાં આવે છે. ઉત્તર ગુજરાતનું પ્રવેશદ્વાર મહેસાણા, રાજકારણનું એપી સેન્ટર કહો કે લેબોરેટરી કહો, ક્યાં કોકડું ગૂંચવાયું?
બિલકુલ, જાતિગત સમીકરણની સાથે સાથે ઉમેદવાર પસંદગી પણ અહીંયા એટલું જ પરિબળ મહત્વનું ગણવામાં આવે છે, કારણ કે મહેસાણા બેઠક ઉપર તો ઘણા બધા જે દિગ્ગજો છે તે ના પાડી ચૂક્યા છે, એટલે કે તેમને નથી લડાવવાના. તો હવે નવા કોણ બની શકે છે કે હવે જે ચાર બેઠક પર કોકડું ગૂંચવાયું છે એમાં બે સૌરાષ્ટ્રની છે, એક ઉત્તર ગુજરાતની છે. એ જોતા એવું સ્પષ્ટ થાય છે કે ઉત્તર ગુજરાતમાં મહેસાણા બેઠક પરથી કોઈ પાટીદારને ઉમેદવાર બનાવવામાં આવે, પરંતુ આ ચહેરો છે તે નવોદિત ચહેરો હોઈ શકે છે, કારણ કે નવોદિત ચહેરાને સ્થાન આપવા માટેની પૂર્ણ તૈયારી છે તે ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી છે. કારણ કે જાતિગત સમીકરણમાં મહેસાણા એટલે પાટીદાર બેઠક ગણવામાં આવે છે, પરંતુ અત્યાર સુધીમાં જે બાવીસ ઉમેદવારો જાહેર થયા છે તે પૈકી પણ ચાર પાટીદાર ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીએ ઉતાર્યા છે, જેમાં બે બે કડવા પાટીદાર છે તો બે લેઉવા પાટીદાર છે. એટલે જાતિગત સમીકરણમાં અત્યાર સુધીમાં આ ફીટ બેસું બેઠાડ્યું છે. તો ઉપરાંત જે આઠ ઓબીસી ઉમેદવાર પણ ચૂંટણી મેદાનમાં ભારતીય જનતા પાર્ટી અત્યાર સુધીમાં ઉતાર્યા છે. તો હવે ચાર બેઠક પર કોણ? સૌથી મહત્વનું છે તે અમરેલી, સુરેન્દ્રનગર, જુનાગઢ. જુનાગઢમાં ઉમેદવાર બદલવા કે અન્યને લાવવા કે પછી જે છે તેમને રિપીટ કરવા, ત્યાં બરાબરનો દાવપેચ ફસાયો છે. સુરેન્દ્રનગરમાં દાવપેચ ફસાયો છે, કારણ કે રાષ્ટ્રીય નેતૃત્વ પણ દોડાદોડી કરી રહ્યું છે કે અહીંયાથી કોને ઉતારવા. વર્તમાન જે મહેન્દ્ર મુંજપરા છે તેમની ટિકિટ કાપી કે કેમ, તો એમની ટિકિટ કાપ્યા બાદ અન્ય કોને ઉતારવા? તો ઘણા બધા નામ છે, જેમાં શંકર વેગડનું નામ પણ સામેલ છે. એટલે કે આ જે દાવેદારો છે તે બધા દાવેદારોના નામને લઈને ચર્ચા છે, પરંતુ સૌથી મોટું છે તે જાતિગત સમીકરણ અત્યારે મોટું પરિબળ માનવામાં આવી રહ્યું છે હાલમાં.
બિલકુલ વિજય, તો જાતિગત સમીકરણ છે તે ખૂબ મોટું માનવામાં આવી રહ્યું છે, ત્યારે ચાર બેઠક પર ચર્ચા છે તે સતત જોવા મળી રહી છે. એટલે કહી શકાય કે આ ચાર બેઠક પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કોણ બનશે તેના પર ચર્ચા. એક બાદ એક અમે તમામ બેઠકો બતાવશું કે કયા બેઠક પર ક્યાં કોકડું ગૂંચવાઈ રહ્યું છે. હવે મોટા સમાચાર કે ચાર બેઠકોમાં સૌથી પહેલા આપણે જઈશું, સૌથી પહેલા આપણે વાત કરીશું હવે, કારણ કે ચાર બેઠક છે, બાવીસ ઉમેદવાર જાહેર થઈ ચુક્યા છે, ચાર બેઠકની જ વાત છે, ત્યારે સતત ભાજપનું મંથન છે તે ચાલી રહ્યું છે. તો જે ઉમેદવારો છે તેમાં મહિલાઓને પણ સ્થાન બનશે. ચાર જે બેઠક છે તેમાં મહિલાઓને સ્થાન મળશે. બાવીસ પૈકી આઠ ઓબીસી અને ચાર પાટીદારોને ભાજપની ટિકિટ છે તે પણ નિશ્ચિત છે. એક બ્રાહ્મણ, એક વણિક ઉમેદવાર છે તે ભાજપે મેદાને ઉતાર્યા છે. અત્યાર સુધીમાં ભાજપમાંથી બે કડવા પાટીદાર, બે લેઉવા પાટીદારનું પણ જાતિગત સોગઠું છે તે સેટ થઈ ચૂક્યું છે. ચાર બેઠક પર એસટી, બે એસસી અનામતને પણ ભાજપે ટિકિટ આપેલી છે. વર્તમાન દસ સાંસદની ટિકિટ ભાજપે કાપી છે. Gujarat First સતત કહેતું હતું કે એક ડઝન જેટલા ઉમેદવારની ટિકિટ કપાશે, તેમાંથી દસ ઉમેદવારની ટિકિટ છે તે કપાઈ ચૂકી છે અત્યાર સુધીમાં, અને હજુ પણ આ ઘટનાક્રમ આગળ યથાવત રહેશે, કારણ કે ચાર સાંસદ છે, બે ડઝનથી વધુનો અમારો દાવો હતો. ચારમાંથી વિજય કેની ટિકિટ આમાંથી રિપીટ દેખાય, કારણ કે નારાયણ કાછડિયાના સમીકરણો નથી દેખાતા. સુરેન્દ્રનગરમાં મુંજપરા સાહેબની ટિકિટનો કાલે એને પણ હાથ અદ્ધર કરી દીધા હતા. શારદાબેન અગાઉ જ ના પાડી ચૂક્યા છે કે મારે ચૂંટણી નથી લડવી. રાજેશ ચુડાસમાનું અતુલ ચગમાં નામ સતત ચર્ચામાં છે, કોણ રિપીટ થશે?
બિલકુલ, આ ચારે ચારમાંથી એક પણ રિપીટ ન થાય તેવી પૂરેપૂરી સંભાવનાઓ છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી ચાર બેઠક બાકી રાખી છે, એટલે આવતીકાલ સાંજ સુધીમાં આ યાદી પણ જાહેર થઈ શકશે, કારણ કે થઈ જશે, કારણ કે Gujarat First પાસે જે માહિતી છે તે પ્રમાણે હવે આ ચાર નામનું જે મનોમંથનની જે કામગીરી છે તે પૂર્ણ કરી દેવાય છે. પરંતુ ચારે ચાર નામ નવા આવે તો નવાઈ નહીં, કારણ કે આમાંથી એક પણ રિપીટ થાય તે પ્રકારના કોઈ સંજોગ હાલમાં દેખાતા નથી. એટલે ભારતીય જનતા પાર્ટી નવોદિત ઉમેદવાર જ ઉતારશે, તેમાં પણ બે એકદમ નવા હશે. બીજું એક સ્પષ્ટ પરિણામ સમીકરણ એ પણ બને છે કે કોઈ પણ ધારાસભ્યને સાંસદ બનવા માટેના જે ભાજપમાંથી જે અભરકા છે તે પૂર્ણ નહીં થાય, કારણ કે સુરેન્દ્રનગર બેઠક હોય, અમરેલી બેઠક હોય, તો આ બેઠક પર કોઈ ધારાસભ્ય જો મીટ માંડીને બેઠા હોય તો તે પણ પૂર્ણ નહીં થાય. પરંતુ તેને બદલે જે સંગઠન સાથે સંકળાયેલા જે નેતાઓ છે, જે પ્રબળ દાવેદારો માનવામાં આવી રહ્યા છે, તે પૈકીના જ કોઈક નવોદિત ચહેરાને ભારતીય જનતા પાર્ટી છે તે ઉમેદવાર બનાવશે. મહેસાણા બેઠક પર તો પૂર્વ ગૃહમંત્રી, પૂર્વ ધારાસભ્ય સહિતના પૂર્વ રાજ્યસભાના સાંસદ પણ ચૂંટણીના મેદાનમાં છે, એટલે ત્યાંથી કોને ઉતારવા તેને લઈને અસમંજસ છે. પરંતુ જો મહિલાને ટિકિટ આપવાનું જો આવે છે સમીકરણમાં તો તૃષા પટેલનું નામ પણ અહીંયાથી સૌથી આગળ અને પ્રબળ દાવેદાર મહેસાણા બેઠક પર માનવામાં આવી રહ્યું છે. જુનાગઢમાં ઘણો મોટો દાવપેચ છે, કારણ કે ત્યાં વર્તમાન સાંસદને રિપીટ કરવાના કોઈ સંજોગ જ નથી, તો એની જગ્યાએ અન્ય કોણ, કારણ કે બે જૂથ સ્પષ્ટ રીતે સામસામે છે. એક જૂથ રિપીટ કરવા માંગે છે તો એક જૂથ તેમને હટાવવા માંગે છે વર્તમાન સાંસદને. તો કદાચ બની શકે છે ભારતીય જનતા પાર્ટી કોઈ સંત સમુદાયમાંથી કોઈને આગળ કરે અને ફરીથી ચોંકાવી દે તો પણ નવાઈ નહીં. એટલે જુનાગઢ બેઠક પર પણ સૌ કોઈની નજર છે, પરંતુ આ ચાર બેઠકના ઉમેદવાર આવતીકાલ સાંજ સુધીમાં જાહેર થઈ જાય તે પ્રકારની પ્રબળ શક્યતાઓ પણ હાલમાં દેખાઈ રહી છે. એટલે ભારતીય જનતા પાર્ટી તમામ પ્રકારના સમીકરણોને સાધીને નવા ચહેરાઓને આગળ કરીને જે જૂના જોગીઓ છે તેમને ક્યાંક ને ક્યાંક બેસાડીને નવા સમીકરણો રચીને ફરીથી સૌ કોઈને ચોંકાવે તો નવાઈ નહીં. દીક્ષિત.
બિલકુલ વિજય, ભાજપ કેમ ન ચોંકાવે? કારણ કે સતત આ ભારતીય જનતા પાર્ટી ચોંકાવતી આવી છે, કેને ઉમેદવાર આપવા, કેને ટિકિટ આપવી, કેની ટિકિટ કાપવી, પરંતુ એક એક ખબર પર ગુજરાત ફર્સ્ટની સ્થિતિ છે, ગુજરાત ફર્સ્ટની નજર છે તે યથાવત રહેશે, કારણ કે સતત મોટા સમાચારો છે તે આવી રહ્યા સમાચાર છે તે સામે આવી રહ્યા છે. વધુ એક મોટા સમાચાર કે અલગ અલગ બેઠક પર ભાજપનું સતત કોકડું છે તે ગૂંચવાયેલું જોવા મળી રહ્યું છે. લોકસભાની ચૂંટણીના મોટા સમાચાર છે તે સામે આવ્યા છે, પરંતુ હાલ અમરેલી બેઠક પર મોટા ઉલટફેરની શક્યતાઓ છે તે દેખાઈ રહી છે. અમરેલી બેઠક પર ભાજપના મૂર્તિયા કોણ તેના પર સતત મંથન છે તે ચાલી રહ્યું છે, પરંતુ સમાચાર મળી રહ્યા છે તે રીતે વર્તમાન સાંસદ નારણ કાછડિયાની ટિકિટ કપાવવાના પૂરા સંકેતો છે તે દેખાઈ રહ્યા છે, કારણ કે સતત બેઠકોનો દોર ચાલુ છે. જૂના જોગીને જ અમરેલીથી રિપીટ કરી તેવા શક્યતા છે, પરંતુ જૂના જોગીમાં નારણ કાછડિયા નહીં પરંતુ દિલીપ સંઘાણીનું નામ સૌથી મોખરે છે કે ભારતીય જનતા પાર્ટી દિલીપ સંઘાણીના બેઠક પરથી મેદાને ફરીથી એક વખત ઉતારે તો નવાઈ નહીં, કારણ કે સહકારી ક્ષેત્રના દિગ્ગજ નેતા છે તે દિલીપ સંઘાણીને માનવામાં આવે છે. દિલીપ સંઘાણી બાદ કોઈ મજબૂત નામ હોય તો તે છે હિરેન હિરપરા. હિરેન હિરપરાને ચાન્સ છે તે અમરેલી બેઠક પરથી મળી શકે છે. જોકે અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાનું નામની પણ ચર્ચા છે તે સીઈસીની બેઠકમાં થઈ. ડોક્ટર ભારત કાનાબારના નામની પણ સીઈસીની બેઠકમાં ચર્ચા છે તે થઈ ચૂકી છે. જોકે રેસમાં સૌથી આગળ દિલીપ સંઘાણીનું નામ છે અને દિલીપ સંઘાણી બાદ કોઈનું નામ આવતું હોય તો તે છે હિરેન હિરપરા. આ બંને નામો એવા છે કે આ બંને નામ પર સતત મંથન થઈ રહ્યું છે, સતત ચર્ચાઓનો દોર પણ થયો છે. આપણી સાથે અમરેલીથી સંવાદદાતા ફારૂક કાદરી જોડાઈ ગયા છે. ફારૂક, ક્યાં નામની ચર્ચા? કારણ કે બે સૌથી મોટા નામ દિલીપ સંઘાણી અને તેની સાથે જ હિરેન હિરપરા, શું લાગે છે ત્યાં શું ચર્ચાઓ છે? જૂના જોગીને રિપીટ કરશે કે યુવા ચહેરાને ચાન્સ મળશે?
ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી ડોક્ટર જીવરાજ મહેતાનો જિલ્લો અને સહકારી ક્ષેત્રના દિગ્ગજ આગેવાન દિલીપ સંઘાણી છે, તેને ભાજપનો દબદબો જો યથાવત રાખ્યો હોય તો અમરેલીમાં છે. અમરેલીમાં જો દિલીપ સંઘાણીની વાત કરીએ તો દિલીપ સંઘાણી જે રીતે સહકારી ક્ષેત્રમાં નિષ્ણાત વ્યક્તિ ગણાય છે અને હાલમાં જે તે દિગ્ગજ આગેવાન ગણાય છે, અમરેલી લોકસભા બેઠક પર દિલીપ સંઘાણી આવે તો જીતવાના ચાન્સીસ સંપૂર્ણપણે વધુ પડતા જોવા મળી રહ્યા છે. હિરેન હિરપરા જે આની અગાઉ યુવા અમરેલી જિલ્લા ભાજપના પ્રમુખ પદે હતા અને હાલમાં પ્રદેશના કિસાન મોરચાના મહામંત્રી તરીકેની સેવા આપી રહ્યા છે. હિરેન હિરપરાનું નામ પણ મોખરે આવી રહ્યું છે, પરંતુ મહત્વની વાત છે કે આવતી ગઈકાલે જ હજી રત્નાકર જે પ્રદેશના છે તે અમરેલી આવેલા હતા અને તે બેઠક કરેલી હતી. એ બેઠક પણ ખાનગી રાખવામાં આવી હતી. કયા કારણે ખાનગી રાખવામાં આવી તે સમજાતું નથી, પરંતુ મહત્વની વાત એ છે કે સંગઠનના તમામ હોદ્દેદારોને બોલાવવામાં આવ્યા હતા. અમરેલી જિલ્લાના પાંચેય ધારાસભ્યોને બોલાવવામાં આવ્યા હતા, અમરેલીના સાંસદને પણ બોલાવવામાં આવ્યા હતા. નારણ કાછડિયાને રિપીટ કરવાની શક્યતા છે કે નહીં કે તે પણ સંપૂર્ણપણે હજી જોવું રહ્યું. પરંતુ હાલ જે રીતે અટકળો તેજ ચાલી રહી છે, અગાઉ જનક બગદાણાનું નામ પણ સામે આવ્યું હતું, પરંતુ બાદમાં હાલમાં હિરેન હિરપરા અને દિલીપ સંઘાણી વચ્ચે કોને ટિકિટ મળે તેવા સમીકરણો હાલમાં અત્યારે સ્પષ્ટ નથી થતા, પરંતુ અત્યારે કોકડું ગૂંચવાયું છે. અમરેલી જિલ્લાની જે અમરેલી જિલ્લા ફક્ત ચાર બેઠકો બાકી રહી છે. ચાર બેઠકોમાં અત્યાર સુધી જે ટિકિટો જાહેર થઈ છે એમાં ચાર મહિલાઓ આવી ગઈ છે, હજી બે મહિલા બાકી હોય એટલે અમરેલીની બેઠક પર મહિલાઓ પણ મેદાનમાં ઉતરે તેવી પણ શક્યતા ઓછી નથી જણાતી. જી.
બિલકુલ ફારૂક, તો જેની ઠુમ્મર છે તે કોંગ્રેસના નિશ્ચિત ઉમેદવાર છે તે અમરેલી બેઠક પરથી માનવામાં આવી રહ્યા છે. અને આ તમામની વચ્ચે મોટા સમાચાર એ કે બનાસકાંઠામાં મહિલા વર્સિસ મહિલા થયું તો અમરેલીમાં પણ તે થવાની શક્યતાઓ છે. તે તે માહિતી, તે સંકેતો અમરેલીથી સંવાદદાતા ફારૂક કાદરી આપ્યા. તો મહત્વની વાત છે કે સતત સમીકરણ બદલાઈ રહ્યા છે. અમરેલી બેઠક પરથી ભાજપના ઉમેદવાર કોણ? કારણ કે અમરેલી એ સૌરાષ્ટ્રનું એપી સેન્ટર ગણાય છે અને ક્યાંક આ વખતે ભાજપ થાપ ન ખાઈ જાય, કારણ કે બે હજાર સત્તરમાં પાંચમાંથી પાંચ બેઠક કોંગ્રેસ જીત્યા બાદ ઓગણીસમાં પરેશ ધાનાણી જેવા દિગ્ગજ નેતાએ આ બેઠક પરથી હારનો સામનો કરવો પડ્યો હતો. તો આ વખતે ભાજપ પણ ગફલતમાં ના આવે, કારણ કે બે હજાર બાવીસમાં ઉલટું થયું, પાંચે પાંચ વિધાનસભાની બેઠક ભાજપ જીતી તો લોકસભા માથે છે. ત્યારે કોઈ ગફલત, કારણ કે મતદારો અઘરા છે અમરેલી જિલ્લાના, ક્યારે શું બાજી પલટાવી નાખે તે નક્કી નથી. ત્યારે અમરેલી બેઠક પર શું ચર્ચા થઈ રહી છે તેના પર સૌની નજર છે, પરંતુ કેટલાય દિગ્ગજ નેતાઓ આ બેઠક પરથી મેદાને છે અને સતત એક બાદ એક નામ છે, એક બાદ એક ચર્ચા છે તે ઉમેદવારોની થઈ રહી છે. બિલકુલ, તો રાજનીતિના વધુ એક મોટા સમાચાર. હવે આપણે મહેસાણા જઈશું કે મહેસાણા બેઠક પર ભાજપે હજુ ઉમેદવાર જાહેર નથી કર્યા. ગુજરાતની વોટ સીટ કા સીટ, જે વર્ષો પહેલા પણ ભાજપની એક અથવા બે આખા દેશમાં સીટ આવતી હતી, તેમાંથી મહેસાણા લોકસભા એવી હતી કે ત્યાં ભાજપનો દબદબો હતો, પરંતુ ભાજપમાંથી મહેસાણા પર અનેક મોટા નામો પર મંથન થયા, પરંતુ હજુ સુધી બીજી યાદીમાં પણ નામ જાહેર ન થયું. દિગ્ગજ નેતા અને પૂર્વ ડેપ્યુટી સીએમ નીતિન પટેલે આ બેઠક પરથી દાવેદારી કરી હતી, પરંતુ નીતિન પટેલે પત્ર લખીને સામેથી દાવેદારી પાછી ખેંચી લીધી છે. બીજું લિસ્ટ જાહેર થયા પહેલા જ નીતિન પટેલે નિર્ણય બદલી નાખ્યો હતો. વર્તમાન સાંસદ શારદા બહેને પણ ટિકિટ કપાવવાના પૂરા સંકેત છે તે આપી દીધા, કારણ કે તેને પણ કહ્યું હતું કે મારે નથી લડવી, પરંતુ છતાં પણ અનેક દિગ્ગજો મહેસાણા લોકસભા બેઠક પરથી દાવેદારો છે. પૂર્વ ગૃહમંત્રી રજની પટેલ, પૂર્વ એમએલએ નારાયણ પટેલ મજબૂત દાવેદાર છે તે જોડાઈ રહ્યા છે. તો ઊંઝા એપીએમસીના ચેરમેન દિનેશ પટેલ પણ દાવેદાર છે. જયશ્રીબેન પટેલ પણ એક રેસમાં છે તે દેખાઈ રહ્યા છે અને મોટા નામ કેસી પટેલ, એમ એસ પટેલ પણ આ બેઠક પર દાવેદારી કરી ચૂક્યા છે. ત્યારે મહેસાણાથી ભાજપના ઉમેદવાર કોણ? પૂર્વ સાંસદ જુગલજી લોખંડવાલાનું નામ પણ રેસમાં છે, પરંતુ તે ઠાકોર સમુદાયમાંથી આવે છે, તેને ટિકિટ આપવી કે નહીં? રમણલાલ પટેલ, તૃષા પટેલ પણ દાવેદારી નોંધાવી ચૂક્યા છે. મુકેશ પટેલ જોડાઈ ગયા છે આપણી સાથે મહેસાણાથી સંવાદદાતા. મુકેશ, શું કહેશો, કેવા જ્ઞાતિગત સમીકરણને કોણ નિશ્ચિત માનવામાં આવી રહ્યું છે, કારણ કે અઢળક નામોએ દાવેદારી કરી છે?
ચોક્કસથી ખાસ જો વાત કરીએ દીક્ષિત, તો વાત મહેસાણાનું જે કોકડું છે લોકસભાના ઉમેદવારને લઈને ગૂંચવાયું છે. ઘણા બધા નામો જાહેર થઈ ગયા, પરંતુ મહેસાણાનું હજુ નામ જે છે જાહેર થયું નથી. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જે છેલ્લી ઘડીએ નામ જાહેર થાય પ્રકારની જે વાત જે છે હાલ સામે આવી રહી છે. વાત કરીએ તો હાલ ટૂંક જ થોડા સમય પહેલા જ નીતિન પટેલ જે છે પ્રબળ દાવેદાર માનવામાં આવતા હતા. એવું લાગતું હતું કે નીતિનભાઈને જ આ વખતે ટિકિટ મળી શકે છે, પરંતુ નીતિનભાઈ એકાએક પોતે દાવેદાર નથી એ પ્રકારનું સોશિયલ મીડિયામાં પોસ્ટ વાયરલ કરી અને ખાસ જે પોસ્ટ વાયરલ કરી હતી, એટલે કહી શકાય નીતિન પટેલ જે છે મેદાનમાંથી હટી ગયા છે. પરંતુ ખાસ વાત કરીએ તો હાલના ચાલુ સાંસદ શારદાબેન પટેલને પણ ટિકિટ મળવાના ચાન્સીસ હતા, પણ એ પણ હાલ નહીવત જણાઈ રહ્યા છે. સાથે વાત કરીએ તો પૂર્વ ગૃહમંત્રી અને હાલના મહામંત્રી રજનીભાઈ પટેલનું નામ હાલ રેસમાં સૌથી આગળ માનવામાં આવે છે. સાથે સાથે અનાર પટેલ, આનંદીબેન છે એનું નામ પણ ખાસ માનવામાં આવે છે. સાથે સાથે ઊંઝાના જે જે છે એમ એસ પટેલ, એમનું નામ પણ ચર્ચામાં છે. સાથે કહી શકાય કે કેસી પટેલ કે જે મહામંત્રી રહી ચૂક્યા છે, પ્રદેશ મહામંત્રી હતા. આ જે કહી શકાય ચાર થી પાંચ નામો જે છે એમના ઉપર મોર વાગે તે પ્રકારની દિશામાં હાલ લોકોમાં જે છે ચર્ચા છે અને સોર્સ પાસેથી મળતી માહિતી મુજબ આ ચાર થી પાંચ જે નામ છે એમાંથી કોઈને પણ ટિકિટ મળી શકે છે. જુગલજી લોખંડવાલા જે પૂર્વ સાંસદ જે છે એમને પણ ટિકિટની માગણી કરી છે. સાથે સાથે ઊંઝાના એપીએમસીના ચેરમેન દિનેશભાઈ પટેલ પણ રેસમાં છે. તુષાબેન પટેલ કે જે હાલમાં ચાલુ જિલ્લા પંચાયતના પ્રમુખ છે. એટલે કહી શકાય કે જે દાવેદારો ઘણા છે, એટલે ક્યાંક ને ક્યાંક.
મુકેશ, તો અનેક નામો પર ચર્ચા થઈ રહી છે, તમે માહિતી આપી બદલ આભાર. પરંતુ મહેસાણા બેઠક પરથી ભાજપના ઉમેદવાર કોણ તેને લઈને સતત ચર્ચા છે તે ચકડોળે ચડી છે, કારણ કે શારદા પટેલ, આ પૂર્વ નીતિન પટેલ પણ આ બેઠક પરથી પ્રતિનિધિત્વ કરી ચૂક્યા છે, પરંતુ અનેક દિગ્ગજ પૂર્વ ગૃહમંત્રી અને ભાજપના મહામંત્રી જે રજની પટેલ છે તે પણ મજબૂત દાવેદાર છે તે બેઠક પરથી દેખાઈ રહ્યા છે. પૂર્વ મુખ્યમંત્રીના એક જૂથમાંથી પણ આવે છે અને અત્યારે સંગઠન પર સારી પકડ ધરાવે છે રજની પટેલ. તો અનેક નામો પર ચર્ચા છે તે મહેસાણા બેઠકથી થઈ રહી છે, પરંતુ મહત્વની વાત એ છે કે મહેસાણાથી ભાજપના ઉમેદવાર કોણ તેના પર સતત મંથન છે તે થઈ રહ્યું છે, કારણ કે બીજી યાદીમાં પણ ભાજપના ઉમેદવાર હતા તેનું નામ નથી આવ્યું. બિલકુલ, તો હવે સુરેન્દ્રનગર બેઠક પર ભાજપના ઉમેદવાર કોણ તેના નામ પર પણ કોકડું યથાવત, કારણ કે જે મિનિસ્ટર છે મહેન્દ્ર મુંજપરા તેની ટિકિટ કપાવવાની નિશ્ચિત બનાવવામાં આવી રહી છે, તેની ટિકિટ કપાઈ શકે છે. કોળી સમુદાયમાંથી આવતા નેતા છે. અગાઉ પણ સુરેન્દ્રનગર બેઠકથી ભાજપના સાંસદની ટિકિટ બે હજાર ઓગણીસમાં પણ કપાઈ હતી. દેવજી ફતાપરા ત્યાંના સાંસદ હતા અને ત્યારબાદ અહીંથી મહેન્દ્ર મુંજપરાને મેદાન ઉતારવામાં આવ્યા હતા, પરંતુ શંકર વેગડ, લાલજી મેરના નામની ચર્ચા આ બેઠક પર તેજ જોવા મળી રહી છે. પ્રકાશ કોરડિયાનું નામ પણ ચર્ચામાં છે, તે સામે આવી રહ્યું છે. ત્યારે સુરેન્દ્રનગર બેઠક પરથી ભાજપના નેતા કોણ, ભાજપના ઉમેદવાર કોણ, ભાજપ આ બેઠક પર સરપ્રાઈઝ આપી શકે છે, કારણ કે કોળી સમુદાય, ચુવાડિયા કોળી સમુદાયમાંની આ બેઠક છે. વિજય, શું લાગે છે, ભારતીય જનતા પાર્ટી સરપ્રાઈઝ આપવાના મૂડમાં હોય તેવું લાગી રહ્યું છે આ બેઠક પર?
બિલકુલ સરપ્રાઈઝ. આ ચારે ચાર બેઠકોની આપણે જે ચર્ચા કરીએ છીએ તે તમામ ચારમાં સરપ્રાઈઝ આપે તો નવાઈ નહીં, પરંતુ સુરેન્દ્રનગર બેઠક છે ત્યાંથી ડોક્ટર મહેન્દ્ર મુંજપરા અત્યારે કેન્દ્રમાં મિનિસ્ટર છે, પરંતુ તેમણે પણ ગઈકાલે આડકતરી રીતે સ્વીકારી પણ લીધું છે કે તેમને જો પાર્ટી જે કંઈ આદેશ કરશે તે માનવા માટે તૈયાર છે. Gujarat First સાથેની વાતચીતમાં જ તેમણે આ એકરાર કર્યો હતો, પરંતુ એ વસ્તુ સ્પષ્ટ છે કે તેમની ટિકિટ કપાય છે, નક્કી છે. એટલા માટે થઈને હવે ત્યાં કોણ છે દાવેદારો, તો તેમાં ઘણા બધા નામ આવી રહ્યા છે. તેમાં શંકર વેગડ હોય કે લાલજી મેરના નામનું પણ નામ પણ છે, તે પણ પ્રબળ દાવેદારમાં છે. ઉપરાંત પ્રકાશ કોરડિયાનું નામ પણ આ બેઠક પરથી ચર્ચામાં છે. એટલે કે આ ત્રણ પૈકી કોણ વધુ પ્રબળ દાવેદાર છે, તો તેમાં શંકર વેગડનું નામ વધારે આગળ ચાલી રહ્યું છે, કારણ કે આ નામની અંદર એટલા માટે કે તેમના ઘણા બધા સમીકરણો છે, તેમની સાથે સંકળાયેલા છે, તેમની પાસે આ આ બેઠક પરથી પ્રતિનિધિત્વ કર્યાનો પણ એક અનુભવ પણ છે, એ પણ સંકળાયેલો છે, સંસદીય કાર્યપ્રણાલીથી તેઓ જાણકાર છે. એટલે એ જો શંકર વેગડ આવે છે તો આ બેઠક પર આસાનીથી ભારતીય જનતા પાર્ટી જીત મેળવી શકે તે પ્રકારના સમીકરણો પાર્ટી દ્વારા જે સંગઠન દ્વારા છે તે સેટ કરવામાં આવે છે. એટલે કે આ ત્રણ નામ છે અત્યારે હાલમાં સુરેન્દ્રનગર પર ચર્ચાઈ રહ્યા છે.
બિલકુલ, સુરેન્દ્રનગર બેઠક પર ભાજપના મુરતિયા કોણ? વિરેન ડાંગરેચા પણ જોડાઈ ગયા છે સંવાદદાતા. વિરેન, કોણ ભાજપનું મુરતિયું? કારણ કે અનેક નામોની ચર્ચા, મહેન્દ્ર મુંજપરાની ટિકિટ કપાઈ તેવા સંકેતો પણ મળી રહ્યા છે.
ચોક્કસથી દીક્ષિત, વાત કરવા તો સમગ્ર રાજ્યમાં લોકસભાના ઉમેદવારોની યાદી જાહેર થઈ ચૂકી છે, પરંતુ ક્યાંક ક્યાંક સુરેન્દ્રનગર લોકસભા બેઠકનું કોકડું ગૂંચવાયું હોય તેવું હાલ લાગી રહ્યું છે. વાત કરવા તો ડોક્ટર મહેન્દ્રભાઈ મુંજપરાની ટિકિટ ચોક્કસપણે કપાય તેવા સમીકરણો અને ચર્ચાઓ વહેતી થઈ છે. તો બીજી બાજુ જે પ્રબળ દાવેદારો છે તેમની વાત કરવામાં આવે તો રાજ્યસભાના પૂર્વ સાંસદ શંકરભાઈ વેગડ, લાલજીભાઈ મેર તેમજ પ્રકાશ કોરડિયાનું નામ હાલ ચર્ચામાં છે. પરંતુ હાલ જે સમીકરણો છે સંગઠનમાં ચર્ચા થતા મુજબ ક્યાંક ને ક્યાંક મહિલા ઉમેદવારની પણ હાલ ચર્ચાઓ થઈ રહી છે. મહિલા ઉમેદવારના દાવેદારની જો વાત કરવામાં આવે તો પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ વર્ષાબેન દોશી છે, તેમનું નામ પણ ચર્ચામાં છે. આ ઉપરાંત હિમાંશુભાઈ વ્યાસ જેઓ કોંગ્રેસના અગ્રણી હતા અને કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયા છે, તેઓ પણ હાલ પ્રબળ દાવેદાર હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ક્યાંક ને ક્યાંક ભાજપ પક્ષ સરપ્રાઈઝ આપવામાં માહિર હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે હવે આગામી લોકસભાની ચૂંટણીમાં ભાજપ કોને ઉમેદવાર તરીકે જાહેર કરે છે તે તો આવનાર વખતમાં જ માલુમ પડશે, પરંતુ ક્યાંક ને ક્યાંક
બિલકુલ બિલકુલ વિરેન, આભાર તમારો ખૂબ ખૂબ. તો આ જે મંત્રીજી છે કે તેમની ટિકિટ કપાય કે ન કપાય તેને ગઈકાલે Gujarat First સાથે એક્સક્લુઝિવ વાત કરી હતી. મહેન્દ્ર મુંજપરાએ શું કહ્યું તે પણ આપણે સાંભળીએ.
લોકસભાની ચૂંટણીનો રણકાર વાગી ચૂક્યો છે ત્યારે કેન્દ્રીય મંત્રી આપણી સાથે છે અને સાથે જ સુરેન્દ્રનગરથી સાંસદ એવા મહેન્દ્ર મુંજપરા, તેમની સાથે વાત કરીશું. સાહેબ, લોકસભાની ચૂંટણીઓની થોડાક જ વખતમાં જાહેરાત થવાની છે, પ્રધાનમંત્રી ચારસો પ્લસની વાત કરી રહ્યા છે, કેવી રીતે જુઓ?
સૌથી પહેલાં તો આપની ચેનલને પ્રધાનમંત્રી ચારસો અગલી બાર ચારસો કે પાર જો સૂત્ર એમણે અપનાવ્યું છે એ પ્રમાણે વાત કરીએ તો માનનીય પ્રધાનમંત્રીજીએ દસ વર્ષમાં એટલા બધા કામ કર્યા છે અને જે છેવાડાનો માનવી છે, જે લાસ્ટ માઇલ પર્સન કહે છે, એ સુધી કેન્દ્ર સરકારને રાજ્ય સરકારની યોજનાઓ પહોંચાડીને દરેક દરેકને એમ્પાવરમેન્ટ કરવા માટે જે પ્રયત્ન પ્રધાનમંત્રીએ કર્યા છે અને એની વિવિધ સ્કીમ છે, વિવિધ પોલિસી છે, એના દ્વારા પૂરા ગુજરાત અને પૂરા ભારતને આજે શક્તિમાન કરવા માટે જે પ્રધાનમંત્રી પ્રયાસ કરી રહ્યા છે એના દ્વારા અમે દરેક લોકો પાસે મત માંગવા જઈશું અને અમને ચોક્કસ વિશ્વાસ કે ચારસોથી વધારે સીટો આ વખતે મળશે. અને એનું સીધું સાદું આજે ઉદાહરણ, આજે મારા જ સંસદીય વિસ્તારમાં જે ધોલેરા આવેલું છે એ ધોલેરામાં સેમી કંડક્ટરનો જે પ્લાન્ટ છે એ માન્ય પ્રધાનમંત્રી, માનનીય અમારા મુખ્યમંત્રી શ્રી અને અશ્વિની વૈષ્ણવજી દ્વારા આજે એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને એનાથી પચાસ હજારથી વધારે લોકોને તો રોજગારી મળશે. એટલે ગુજરાતના તો ઠીક છે, પણ ગુજરાતની બહારના લોકોને પણ અહીંયા ખૂબ રોજગારી મળશે. જે લોકો ટેલેન્ટ સાથે આવશે એને દરેક લોકોને ચોક્કસ અહીંયા ફાયદો થશે.
સાહેબ, ખાસ હું સુરેન્દ્રનગરની વાત કરું, ગુજરાતની પંદર બેઠકોના નામ જાહેર થયા છે, સુરેન્દ્રનગરનું નથી થયું. શું કહેશો, સુરેન્દ્રનગરને લઈને ક્યાંક હજુ પણ મૂંઝવણ છે કે મહેન્દ્ર મુંજપરાનું નામ રિપીટ થશે?
અહીંયા સંસદમાં ચૂંટણી લડવા માટે અમારું કેન્દ્ર સરકારનું જે પાર્લામેન્ટરી બોર્ડ છે એ સીટ અમારી નક્કી કરતી કરતું હોય છે અને ચોક્કસ પાર્લામેન્ટરી બોર્ડ જે નિર્ણય લેશે એ અમને સૌને સ્વીકાર્ય છે, કારણ કે અમે બધા મોદી પરિવારના એક સભ્યો છીએ અને મોદી.
બિલકુલ, તો જે નિર્ણય લેશે તે માન્ય છે તેવું ત્યાંના સાંસદ અને મંત્રીજીનું કહેવું છે. તો હવે આપણે જુનાગઢ જોઈશું. સૌરાષ્ટ્રની હોટ ફેવરેટ બેઠક, સંત સુરા અને સુરવીરોની ભૂમિ જુનાગઢ, કે જુનાગઢ બેઠક પર ભાજપનું જોરદાર કોકડું ગૂંચવાયેલું છે. વર્તમાન સાંસદ રાજેશ ચુડાસમાને રિપીટ કરવા કે નહીં ત્યાં જબરજસ્ત અસમંજસતા જોવા મળી રહી છે, કારણ કે એક જૂથ એવું પણ કહે છે કે રાજેશ ચુડાસમાની ટિકિટ કપાવવું તે નિશ્ચિત છે, તો એક જૂથનું માનવું છે કે રાજેશ ચુડાસમાની ટિકિટ નહીં કપાય, કારણ કે અસમંજસતા છે તે આ બેઠક પર જબરજસ્ત જોવા મળી રહી છે. રાજેશ ચુડાસમાને ટિકિટ મળે તેના માટે એક જૂથ જબરજસ્ત લોબિંગ પણ ચલાવી રહ્યું છે, પરંતુ અતુલ ચગ આપઘાત કેસમાં નામ આવતા રાજેશ ચુડાસમા જોરદાર વિવાદમાં આવ્યા હતા. જ્યોતિબેન વાછાણી, ગિરીશ કોટેચા પણ જુનાગઢ બેઠક પર મજબૂત દાવેદાર છે તે માનવામાં આવી રહ્યા છે. નિલેશ ધુલેસિયા, ગીતાબેન માલમ પણ આ રેસમાં જોવા મળી રહ્યા છે, પરંતુ જે સુધી સમાચાર મળી રહ્યા છે ત્યાં સુધી આ બેઠક પરથી કોળી સમુદાયમાંથી આવતા નેતાને ફરીથી એક વખત મેદાને ઉતારી શકે છે, અથવા તો ભાજપ આયર સમુદાયના કોઈ નેતાને પણ જુનાગઢ બેઠક પરથી વિચારણા કરી શકે છે, કારણ કે કોંગ્રેસ હીરા જોટવા અથવા તો પ્રગતિ આહિરના બેઠક પરથી મેદાને ઉતારે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે તે દેખાઈ રહી છે. ત્યારે જુનાગઢથી ભાજપના ઉમેદવાર કોણ તેને લઈને અનેક નામો પણ ચર્ચા છે તે સતત થઈ રહી છે. ચર્ચાઓએ જોર પણ પકડ્યું છે. ત્યારે જુનાગઢ બેઠક પર સૌની નજર છે તે રહેલી છે, કારણ કે અલગ અલગ તમામ નામ, અલગ અલગ તમામ ચહેરાઓ છે તે આ બેઠક પરથી સતત સામે આવી રહ્યા છે, સતત નામો આવી રહ્યા છે. પરંતુ જુનાગઢ બેઠક હોટ ફેવરિટ સૌરાષ્ટ્રની બેઠક માનવામાં આવે છે. ચારેય બેઠકોનું જ્ઞાતીય સમીકરણ અમે તમને સમજાવ્યું, પરંતુ મહત્વની વાત કે જુનાગઢ લોકસભા બેઠક છે કે જુનાગઢ લોકસભા બેઠક પર કોણ આવશે કોણ નહીં તેની સતત નજીક નજર છે તમારી પડી રહી છે. પરંતુ મહત્વની વાત એ છે કે જુનાગઢ બેઠક પર વર્તમાન સાંસદ રાજેશ ચુડાસમાની ટિકિટ કપાવવાની પૂરી શક્યતાઓ છે તે દેખાઈ રહી છે. અમિતા.
જી દીક્ષિત, આભાર આપનો. તો લોકસભાની ચૂંટણીને લઈને પડે પડની અપડેટ અમે આપને આપી રહ્યા છે, કારણ કે લોકસભાની ચૂંટણી એટલે Gujarat First.